फैजू भाई को मिलने आते, फैजू भाई तो मिले नहीं. Better luck next time. જો ફ્રેન્ડ, તમને આ ગમતા ને તો કે જો આપણે બીજા દિવસે આવીને આ લઈ જાઓ. હું તો કહું ને ઉર્વી, તું આ લઈ લે, આ
ખબર હે? અલ્યા, હું તમને એવા પસંદ કરાયા તમારા સારી ચેતનનું નાનું મોટું સેમ આવે હે, નાક તો સેમ જ છે.
આ લઈ લે, મોટાથી મેચ થાય તારે. માથે ના ધણી પહેરીએ.
હર મહાદેવ મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો, મોજમાં હશો. અને અત્યારે અમે લોકો બજારમાં વ્લોગ ચાલુ કર્યો. અત્યારે અમે આવ્યા હતા અહીંયા કુંવરબા સ્કૂલની સામે જે પેલા ભૂંગળા બટેકા લઈને ઊભા રહે ને માસી, એ ખાવા માટે. પણ માસી તો આજ આયા જ નહીં, પ્રસંગમાં છે આવી.
એટલે એમને કીધું, એ ફોન કર્યો એટલે કે કાલ આવજો, કાલ ફ્રેન્ચ ફ્રાય અને છાશ બી લઈને. તો કાલના વ્લોગમાં અમે
હમ ફુદીના વાળી છાશ લાવશે એ રહ્યા હવે.
फैजू भाई को मिलने आते, फैजू भाई तो मिले नहीं. Better luck next time, okay.
તો હવે ક્યાં જશો?
હવે ક્યાંક ખાવાની ઈચ્છા તો હવે મળી જ છીએ, પણ જોઈએ આગળ જઈએ એટલે.
હા, ચલો હવે ક્યાં જઈએ તમને એના માટે તો આ બ્લોગ જોવો પડશે, બના રહેજો બ્લોગમાં.
જોડો આઈ રે, આવજો એડ્યો. હારું હેડ, મળીએ.
આ પોલીસ પકડશે હો કે હવે ગામ.
હારું હેડ. લે
તો ફ્રેન્ડ્સ, પહેલાનો બ્લોગ જોયો છે એ લોકોને ખબર છે કે મેં અહીંયા અલીસામાંથી જ્વેલરી લીધી હતી. તો એમાં મારે થોડી એક સેટને ઊંચો કરાવવાનો, તો અહીંયા કરાવી દીધો. અને બધા પૂછતા હતા એડ્રેસ ક્યાં હે. તો આજે પથ્થર સડક પર તમે આવો ને આજે રામજી મંદિરે, ત્યાં જ આ અલીશા કરીને શોપ ઇમિટેશનની. તો જેને લેવું હોય આવજો, બહુ જ મસ્ત વેરાયટી હોય અહીંયા.
ચાવી લાવ એક્ટિવાની.
તો આપણે ચેતન માટે ચપ્પલ લેવાયા, બ્લુ કલરના હારા લાગી પગમાં.
કયા?
હમ દેખો હી પગમાં ધોળા લાગે પગ.
ધોળા હી જ મારા પગ.
આ એ હારા લાગી. આ ઓમ પાછળથી થોડા મોટા લાગે એમ, પેલા નાના લાગતા હતા.
કયા?
તમને ચિયા પેલા પહેલા પહેરે એ ના સાઈઝ ચેક કરા પહેર્યા હતા એ,
અરે એ એના એ પણ આ તો સાઈઝ મોટી લાગી ગઈ.
એટલે કહું ના સ્લાઇડ મોટા લાગે એમ, પેલા સ્લાઇડ નાના લાગતા હતા. ચિયા ગમે તમને? હે બતાવજો.
આ મસ્ત નહીં?
સી ખબર
ના, આ મને વધારે ગમે. અરે
મને કે આ ગમે અને એક આ.
આમાં શું થોડી શેપટ ચોડશે ને એટલે એકદમ ખરાબ લાગશે.
કયા પસંદ કર્યા?
દેખો તો ફ્રેન્ડ્સ, આ સારા છે કે પછી
પેલા પહેરીને બતાવો હવે.
બે પસંદ કર્યા હે.
એ લઈ લો રા.
કયા?
હમ
હા, તમારો જે છે ને બાવીસ વાળો આ વખતે જ આવ્યો છે.
આજ લઈ લો.
બાકી આની પ્રાઇસ
આ જ લઈ લો.
ઓકે.
ફાઇનલ.
પહેલાં ચોવીસો પચીસો હતો.
ફાઇનલ.
જો ફ્રેન્ડ તમને આ ગમતા હોય તો આ કહેજો, આપણે બીજા દિવસે આવીને આ લઈ જાઓ.
<laughs> ગપ્પુડા.
ના ના, સાચું.
લાઇટ વેટ સોલ બધા તમારા પચીસો આસપાસ જ આવે.
સારું એડો, એ લઈ લો. આ કેટલા નહીં, પબ્લિકને કહી દો.
કેટલા નહીં કાકા? અરે લાસ્ટ કેટલા પડશે મને? એક શબ્દ નહીં બોલવું હું એના ભાઈ, તમે જે કોઈ.
અમે ભાવ નથી કરતા પ્રભુ.
હા હા
હા,
હા, ત્રણસો સિત્તેર છે, દસ ટકા લેસ થાય, ત્રણસો ત્રીસ પડશે.
ત્રણસો ત્રીસ રૂપિયા.
લો દાણા કર દો પેક.
એ ઓછા કરાવવાના ના હોય. બસ, શું ઈચ્છા હે?
જોવું હે, આ દર્શનના લગ્ન માટે ચેલ્સી લેવાના તો જોઈ લઉં અને સેલરી આવે એટલે પછી લેવા આવે.
ઓકે,
હાલ નહીં લેવાના, ખાલી તો જોવું, ચેક કરું.
સેલરી આવે એટલે.
હમ એક બીજા હતા, હું તને બતાવું બે મિનિટ. પેલા લાવજો, હમણાં કાઢ્યા હતા એ આપણે તમને બતાવ્યા હતા. એક આ હે, આ આ આ કલર નહીં
આ સારા એ
પણ આ આમો આ હાલ કશું લેવાનું નહીં. આ આ હે સાડા બારસો ના હે, સાડા બારસો સમથિંગ, પાંત્રીસો ના હે.
પણ લેવા. હમ એવું હે, પણ મને તો આજ ગમે એમ બી.
પણ આમાં શું થાય ખબર હે? આમાં અહીંયાથી હાર્ડ આવે ને એટલે વચ્ચે પેલી લાઈન પડી જાય. એમાં જે પહેલા વાળા શૂઝમાં થયું ને એવું આમાં નહીં થાય.
હમ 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 બરોબર.
જો આરો કલર.
તો ફ્રેન્ડ્સ, ચેતનના ચપ્પલ લઈ લીધા, હવે મારા ચપ્પલ લેવા આવ્યા.
હવે ઉર્વીન કહેવાનું એવું છે કે તમારે ને, હું કીધું તો આટલી બધી વાત ના કરવાની, એટલે કે તમારે હે ને ચોઈસ એક કે બે હોય, એક કે બે હોય, અને કે હું બી તમને પસંદ કરાવડાવું, હા એવું ઓપ્શન, બરાબર?
અબાજ આવો, અબાજ આવો. ચોઈસ ના ઓપ્શન.
એટલે હવે હું એને પસંદ કરાવું. ઉર્વી આ લઈ લે,
ઓકે, હું તમને ઓપ્શન આલે ને એમાંથી કહેજો.
આ લઈ લે, આ લઈ લે,
સારું, હવે તમે લેજો હવે બ્લોગ.
આ લઈ લે.
સારું, હવે તમે લેજો.
તું કેમ પસંદ નહીં કરાવતા?
હા, લો.
હવે મારી દેખાતા જ નહીં. નહીં હારા, નહીં હારા.
નજર ના લાગે, ચપ્પલ પહેર્યા હોય તો એવી લઈ વાળા, એ ખબર હે.
હું તો કહું ને ઉર્વી, તું આ લઈ લે. આ
અલ્યા, હું તમને એવા પસંદ કરાયા, તમારા જ્યાં મસ્ત લેવડાય.
એ તું એ ગમે તે કીધું, પસંદ જેવી એવી. આ લઈ લે ઉર્વી, આ લઈ લે.
આ જુઓ.
નહીં હારા.
અલ્યા,
આ લઈ લે, આ લઈ લે, મોઢાથી મેચ થાય તારે.
સારી. શું પ્રાઇસ ના છે ભાઈ આ બધા?
બીજું કે હવે શું લેવા?
એ અલગ અલગ ચારસો એસી, સાડા ચારસો.
જોવે જેન્યુઅલી કહેજો.
મને તો જો માપની લાગશે તો બે લઈ લેજો, વધારે થાય ને તો એકે નહીં લો.
આ લઈ લે ઉર્વી.
અરે તમે ચૂપચાપ નહીં, મત કરાવ, મત કરાવ, પસંદ મત કરાવ.
તું તો કહેતી હા લે. Thank you, thank thank you, thank you, thank you, thank you, thank you, thank you.
એના માટે જ આવું પસંદ કરતા હતા.
ચાલો પૂરી લઈ લે ચપ્પલ ને પછી આપણે લઈ લઈને એટલે બતાવીએ, બરાબર?
એ મને આવી હીલ્સ પહેરવાની એટલે શોખ હે ને, પણ ભગવાને હાઈટ આલ દીધી હે અને એમાં વર બટકો આલે.
ઓકે.
હું હવે બ્લોગમાં નહીં આવું તો કે મને બટકો.
મેં કીધો તો ખરી,
તો તારી હાઈટ વધારે, એમાં હું શું કરું? મારી તો ઓકે જ છે.
મારી હાઈટ વધારે નહીં, મારી હાઈટ માપની, તમારી ઓછી હે.
કોની હાઈટ કરતા ઓની જીભ લોબી છે. લેડ હવે લઈ લે જે લેવાનું હોય. અને
આટલી હાઈટ થાય પહેરું.
આ મોઈને જે પેલા ઈટો ભડાઈને આવું પગમાં. હેડ, મને તો કંટાળો આવે હવે. પૂર્વી, આ લઈ લે કે યાર. આ
તો ચાલો પસંદ કરી લઉં ગાઈસ, પછી તમને હું મળું કે મેં કયા ચપ્પલ લીધા.
ઘણા બધા હે, તમે જો આવવું હોય ને, જો ગમતા હોય ના ગમતા હોય તો તમે લોકેશન તો હું આલી દઉં.
મમ્મીને ફોન કરું,
આ મહેશ્વરી આસોપાલવ, આ સિવિલ વાળો રોડ હે ને, એક્ઝેક્ટ એની સામે જ છે. બરાબર? ગમે તો આવજો, ના ગમે તો ઘેર બેઠા બેઠા પસંદ કરજો. ઓકે, હું તમને બતાવી દઉં.
મમ્મીને ફોન કરું, એને જોતા હોય તો એના માટે લઈને જવું હોય.
આ બધા જોઈ લો, પસંદ આવે ખુશ કરી અને જોઈ લેજો. બરાબર? અરે પેલા જરીવાળા લઈ લે કે મસ્ત લાગશે તારે પર, આમ શૂટ થાય બધું. માથે લઈને ફરે ને તો ચાલશે.
સારું,
લેડો, મને કંટાળો આવે હવે, હું મૂકું હો, મૂકું. હલો હલો, મૂકું.
તો આપણે ચપ્પલ પસંદ કરી લીધા. અને ચપ્પલ સિરિયસલી કહું, બધા હોય કે ને અમદાવાદ જેવી વેરાયટી. એમાં Palanpur માં જલ્દી નહીં ગમતા, પણ એની તમે ખાલી વેરાયટી જુઓ બધી. એમાં બધા એને અમદાવાદ મળે ને એવા, એમ તરત જ આપણને પસંદ આવી જાય. જો હું તમને બીજા બતાવું. શું હે
ખોખું ચાલે. નવું હોય તો સોરીએ નહીં જોઈએ તો ખોખું.
જોચી વેરાયટી છે. તને કલાકથી બેઠા કે કલાકથી બહાર આવે. શું હે? હા, જો આ બધી આપણે લઈ લીધા હવે. તો ચલો પેલા બોગા કરી આપણે ફટોફટ જઈએ. તો હવે અમે હે ને અમારા ફેમસ શું કહેવાય ખીચે પાપડ વાળા ભાઈને ખીચે પાપડ ખવાઈ ગયા.
બેસ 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 બેસ, હાલ રે, ઊભી થઈ જતી
નાસ્તો અહીંયા છોકરો એ આવ્યો હે. ઓય અહીં તમે છે ખો હો ખોટું પેલું માલ બગાડો.
જતી રહી. વિડીયો માં આપણને કીધું જતી રહી.
કસ્ટમરને એટલું બચાવો તો કસ્ટમરને આલો પૈસા ના આવે. તમે ખાઈ છો આવીને આટલું બધું.
ખાવું પડે.
હે આમ પેલી તો નહીં છે અહીંયા.
એટલે પણ ખાવા તો રે. એટલે
શરમાય છે એ બહુ વધારે.
કઈ નહીં, ચલો અમે ખાઈએ. ઘણા દિવસે આયા. અમે એક કે બે વખત આયા હતા, પણ તમે લગ્નમાં જોયેલા હતા.
હા, મેં લગનમાં ગયા.
મેં કાકાને પૂછ્યું હતું, પેલા સોડાવાળા કાકાને.
આ બેબી પાછળ
હવે લગન ના કરો, ધંધો કરો.
ધંધો જ કરીએ છીએ, પણ ફેમિલી મેમ્બર ના લગ્ન હોય એટલે ત્યાં
ના જવું પડે, જો જાવ.
ખાઈ રહ્યા?
હા હા, સીધા બોલ.
તમને તમને ટેસ્ટ કેવો લાગે અહીંયાનો?
મસ્ત.
મસ્ત. પપ્પાનું એટલે તારીફ જ કરશે. પણ તો ના સારો છે. અમે રીલ બનાવી હતી એટલે
કે રોજ ખીચું ખાવા આવું છું કે
રોજ આવી. મન તો તું આજે જ મળ્યો.
તમે રોજ નહીં આવતા.
આ પેલે ચેવો હંતો એ પાછળ.
અહીંયા બધું લાઈવ હોય પાછું, તમને કહી દઉં ખબર ના હોય તો, કે ટામેટું જે બી અહીંયા મતલબ કે નાખે ને વેજીટેબલ્સ એ બધું અહીંયા લાઈવ કટિંગ થાય. પાપડ બી અહીંયા જ શેકાય બધું જ.
હા હા, સાઈડમાં જતો રહેતો ફોન. અને અહીંયા આ અમને કર્યું ને એના પછી અહીંયા નાસ્તાની લારી બહુ બધી થઈ ગઈ. આ બાજુમાં જો આટલી બધી થઈ ગઈ છે.
લાઈન છે ત્રણ ત્રણ એ અને ચાર પાંચ છ છ ટોટલ છ.
પેલી બાજુ, આ બાજુ આવો તો બધી નાસ્તાની લારીઓ થઈ ગઈ. ફ્રેન્ડ્સ જુઓ, ચેતનનું નાનું મોટું સેમ આવે છે, નાક તો સેમ જ છે.
માચે ના ધણી પહેરી હે મેં જો પહેરી દેખાય તો આપણે આજથી ભાઈ બેન લો એકલો નહીં કાપી દઉં બરોબર.
ના.
આ આપણે ચીઝ મસાલા ચીઝ પાપડ આવી ગયા. તમારે ખાવા છે?
ના, મેં ખાઈ લીધો.
ખાઈ લીધો. ઓ ઉપર ઉપર પકડો થોડો.
તો તાર પછી આવજો.
યસ, સબસ્ક્રાઈબર મળી ગઈ. Thank you, તમને મળીને બહુ ખુશી થઈ અમને.
સેલ્ફી કહેતા પણ મૂકું તું હાલ આવજો નવરી નાઈ નહીં કે એટલે પછી કાલ આવજો.
કુછ ભી હા પાર્સલ કરાવી દીધું.
હાથમાં પાપડ, હાથમાં પાપડા પાપડા
એ આ એટલું બધું હાથમાં છે ને તો એ વ્લોગ લઉં ગાઈસ.
લાવ લાવ હું પણ આપણે હેડવાનું છે, પણ આ સબસ્ક્રાઈબર મળી ગયા આપણે.
અને ચેતન એવું નહીં કહેતા કે હું વ્લોગ લઉં.
ચલો
તમને મળીને ખૂબ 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 આનંદ થયો. પકડો
હાંડીમાં પાપડો હાંડી તો મોડું બગાડે.
બધું, હમણાં આડા આવડું થઈ જાય ઉપરથી.
ત્યાં ઘેર જતા જતા હરખું રહે,
પછી ઘેર આમ લઈ જા બધું.
ઘેર છે ને લઈ જાય.
આગળ મૂકી દે આગળ.
ખાઈ જાય ને ભાઈ લઈ જા.
હેડો
ચલો આવજો.
સિદ્ધાર્થ સી સી
હા પરેશભાઈ ઓળખતા હોય તો
ઓકે, બસ બસ.
ભૂમિયા ઘડિયાળમાં જોયા હતી.
ચલો
ઓકે, આવજો આવજો.
આવજો. લે પકડ મોબાઈલ. અલા.
તો ફ્રેન્ડ્સ, ખીચીઓ પાપડ ઘેર તો લાવી દીધા. જુઓ જો ભેગો ભેગો થઈ ગયો, પણ આમ થોડું વ્યવસ્થિત એક્સપેક્ટેશન કરતા તો થોડો સારો છે, નકર ઘેર લાવતા લાવતા તો બગડી જાય.
બ્લોગ ચાલુ, બ્લોગ
અને જો એક લાવે ને તો એવડી કે બે, એ બે ના લાવી, એકથી ધરાતો નહીં. હિનાબેન તમારે ચાખવો નહીં?
યુટ્યુબ में એક દાડો લાઈવ કર લ્યા.
ચાકુ હવે જેવલી આવી.
પપ્પા જો જ્યાં એ ના લેવાનો હોય, એમાં કોઈ નહીં.
એ આપણો જીસી ઉર્વીમાં બોલને કહો તો લાઈવ કર દે તો આપણો મેમ્બર વધી જાય.
હાર્યું કે
આ પકડ. હમ ચેવો હે લ્યા?
જોરદાર. તું હાલ મને ખાવા દે પછી વાત કહું.
સારું એ.
ઓકે ચલો, ઘરવાળા તો ભાઈ ને ચપ્પલ લાયા પહેરીને જો. એક ચપ્પલ ગમ્યા પણ એક એ એની સાઈઝ મળતી નથી ભાઈ કે સ્ટોકમાં પડેલા, આજ રાતે હોદીને રાખશે, પછી હું કાલ લેવા જાયું.
વાહ, ઠંડા મોસમ વાળો.
આ તો એવી રીતના શું વાતો કરી.
ચપ્પલ તો સારા છે
જગમગ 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 થાય.
પણ ચપ્પલ ના પગ થઈ ગયા.
હમ હા, તમે બેનની શોપ જોઈએ કે
આ રે પગ મુશ્કેલ છે આવવાનો કે આવી જાય.
હમ એ તો થોડા હેડીને જો, બહાર હેડતી જા.
શું કે?
હા,
હમ બીજા કોઈને ખાવાનો તો હું એકલો ખાઈ છું પાપડ.
જો હેડી.
મને એવું લાગે કે હું ઊંચી થઈ ગઈ એવું લાગે.
હિલ્સ વાળા લેતી હતી કે તાર માટે? પેલા ભાઈ કી તાર મમ્મી હિલ્સ વાળા પહેરશી, મંગલ મમ્મી નેચીએ.
ભાઈ એ ઓરવી તો ડેરી મિલ્ક હું ખાઈ ગયો, બે બે ટુકડા પડ્યા. અલા પણ
તો મારે આખી હો, મારે આખી ડેરી મિલ્ક જોવે આખી.
પણ એ મમ્મી ઓના હાથ એક તો લાકડા જેવા શું લાગે છે પણ.
મેં હજી અંદર.
કેમ
ફ્રેન્ડ્સ, ખીચા પાપડ ખાઈ લીધા હતા એટલે ભૂખ તો નથી, ખાધું નહીં, પણ દિવસે ગરમી પડે ને રાતે ઠંડી પડે. કચરા પોતું કરવાનું પણ એવી ઠંડી લાગે છે ને, એક દાડો ઠંડી પડે ને એક દાડો ગરમી પડે. હિનાબેન, તમને ઠંડી નહીં લાગતી હિનાબેન?
ના, કોમ કરો ને તો ઠાર ઉડી જ જાય.
એવું છે?
હા,
કોઈ ના, પણ તમે કરો, અમે તો ઠંડી લાગશે ને તો ગોદડું ઓઢીને સુઈ જાઓ. કામ કરે યા નહીં બીજો સેદા, તને લાગે ઠંડી?
ઠંડી એ શું એ વળી આ બધું જુએ જ ના.
હમણાં હમણાં ઓઢીને પડ્યો હશે.
એ રાત્રે થોડું તો ઊંઘવું પડે, મચ્છર એનું કરે તો એક તો બહારથી નાયા વગર આવી ને મચ્છર આખા પાલમ
તારા તારા જેવા મચ્છર, તારા જેવા મચ્છર હેરાન કરી બધાને.
એનું મગજ આવ્યું.
મગજ છે તારા અંદર. તો ચલો આપણે કચરા પોતું કરી દઈએ ગાઈસ. એક કાંડ બતાવો.
આકલા કાઢી બે બે.
આ પપ્પા ને મને ધક્કા મારતો હતો કે તેમાં ને પછી આ કાચ ફોડી દીધો.
એ તે મને ધક્કો માર્યો, આયરો આયરો બિચારો ફૂટી ગયો. મારું નામ આવ્યું, મમ્મી કેટલું સંભળાઈ દીધું બધું.
મમ્મી એવું કઈનું બોલે,
નીકળવા તું બહાર Palanpur જતી રહી યાર.
પણ કાચ ફૂટે તો સારું ગાઈસ.
વડો
ઓવે હારું,
આ હિના બેને તો બ્લોગમાં લઈ
પાંચ દસ હજાર આવજે રા. સારું હોય તો હેડવાથી બેઠી બેઠી નુકસાન જ કરે.
એ તો ચોક બહારથી આવી, એ તો ચોક બહારથી આવી. હું થોડી શું હે
બે મંડે એમ શું હે?
બે ગુરવીન દુકાનમાં બે મોટા વાળી જાય ને આપણે ઘરમાં પેલા બે પડ્યા એ કોમ કોણ કરશે હવાર હવાર?
નાવા જા, નાવા ગંધોઈ. હજી તો પપ્પા આવશે એટલે સિદ્ધાર્થને આમ તોડી જ દેવાના, અહીંયા કાચ ફોડી દીધો ને.
એ મમ્મી મેં નહીં બોલ્યો અને ધક્કો માર્યો તું ભાઈ. હું તો હું તો નીકળું આજ Palanpur.
રાતે તો ઘેર આવી ને પપ્પા તોડી જ દેવાના. અને આપણે ઘરનું કામ છે એટલે એ બતાવું તમને. જુઓ, આટલું આવી ગયું ઘરનું કામ. અને આ જે પીળા કલરની દોરી બાંધેલી રહી ને એટલું ઊંચું થશે ઘર. ચલો હું જાઉં શોપ પર. તો ફ્રેન્ડ્સ, હવે હું શોપ પર આવી ગયું અને દક્ષાબેન જો હે ને, મેં આ ડ્રેસ મેં કાપડ મંગાવ્યું હતું ઓનલાઈન ફ્લિપકાર્ટ કે મીશોમાંથી, લગભગ ત્રણ ત્રણ વર્ષ જેવું થયું મંગાવી બી. અને હું કટિંગ કરવા ગઈ ને થોડું ઊંધું કટિંગ થઈ ગયું, પછી મને કંટાળો આવ્યો હતો ને તે પડી રહ્યું પડી રહ્યું પડી રહ્યું. પછી મેં દક્ષાબેનને આપી કિલો, દક્ષાબેનના સીવતા આવડે ને બધું સીવે જ છે ઓર્ડરથી, તમારે સીવડાવવું તો દક્ષાબેનનો કોન્ટેક્ટ કરજો. અને પછી મેં દક્ષાબેનને આપી કીધું લો તમે સીવી દેજો, અને દક્ષાબેન ઊભા થઈને બતાવો ચેવું પે તમે સીવી એમ.
જુઓ આ કુર્તી, આ બસ થોડા ધૂંધળા ધૂંધળા આવો, થોડા ઓમરો. જો.
હવે જો મસ્ત સીવ્યું ને ભાઈ, કમેન્ટ કરીને કહેજો કે કેવું સીવ્યું એમ.
ઓકે, પાછળ પેટર્ન નહીં, એટલે પાછળ બતાવવાની જરૂર નહીં. પાછળ શું પેટર્ન હતી તે?
મસ્ત સીવ્યું ને કમેન્ટ કરજો. કોઈ કર્યું નહીં, સાદું જ રાખ્યું.
તો પછી એટલે કહું. ઓકે, તો ચલો દક્ષાબેનના ટોપ, પેન્ટ અને શોર્ટ કુર્તી સીવીએ, કેવા લાગી એ બધા કમેન્ટ કરજો.
હા.
ઓકે, અને આ પર્સ તમે બધાને બતાવીશ તો ફરી બતાવું કે જો તમારે ખરીદવું હોય ને, તમે વેલેન્ટાઇન ડે ઉપર તમારા વાઈફને, તમારા ગર્લફ્રેન્ડને ગિફ્ટ આપવી હોય તો ઓર્ડર કરજો બધા. તો ફ્રેન્ડ્સ, પછી મેં વ્લોગ શૂટ કર્યો જ નહીં, કેમ કે મારે થોડુંક પ્રોબ્લેમ થઈ ગઈ હતી દુકાનની અંદર, કસ્ટમર જોડે થોડીક મગજમારી થઈ, એટલે પછી મારો કોઈ મૂડ જ નહોતો, એટલે પછી મેં કોઈ વ્લોગ શૂટ કર્યો જ નહીં. એટલે ડાયરેક્ટ હું રાત્રે જ વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યું. એટલો મૂડ ખરાબ થઈ ગયો ને, કસ્ટમર નુકસાન કરી કરીને આપે ને એટલે મગજ ખરાબ થઈ જાય. એટલે પછી મારે કોઈ મૂડ નહોતો કે અમારા વ્લોગ એ નહીં બનાવું, કંઈ નહીં કરવું, એટલે વ્લોગ શૂટ નહીં કર્યો. તો વ્લોગ આટલા સુધી જ રાખીએ. જો વ્લોગ ગમે તો વ્લોગને લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને અમારા આવા નવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલ ઉર્વી ચેતન વ્લોગ્સને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye, take care, see you guys.